ભાવનગર જિલ્લાના વરતેજ પોલીસ મથક વિસ્તારમાં એક શખ્સ દ્વારા 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. બાળકીને લાલચ આપી આ દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની માહિતી છે. ઘટનાના પગલે ઇજાગ્રસ્ત બાળકીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જ્યાં તેની સારવાર ચાલુ છે. વરતેજ પોલીસ સ્ટેશનમાં આ મામલે પોસ્કો અટક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. જે ફરિયાદીના આધારે વરતેજ પોલીસે ગણતરીના સમયમાં આરોપી શખ્સને ઝડપી લીધો હતો અને નામદાર કોર્ટ ખાતે રજૂ કરવા સહિતની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી. આ ઘટના બાળકોની સુરક્ષા દ્રષ્ટિએ લોકોને જાગૃત થવું જોઈએ અને પોલીસ તંત્ર દ્વારા પણ કડક પગલાં લેવા જોઈએ. આ ઘટના એક ચેતવણી સમાન છે. દરેક વાલીઓએ પોતાની દીકરીને આવા નરાધમથી દૂર રહે અને કોઈ દીકરીઓને લલચાવી ફોસલાવી લઈ જતા હોય તો અન્ય જાગૃત નાગરિકોએ પોતાની ફરજ સમજી એની આવી ઘટનાઓ અટકાવવા માટે સમાજમાં સંવેદનશીલતા લાવવી જરૂરી છે.
આ વરતેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દુષ્કર્મની ફરિયાદ દાખલ થયેલ છે, જેમાં હકીકત એવી છે કે ભોગ બનનાર અને આરોપી એક જ વિસ્તારમાં સાથે રહેતા હોય. બપોરના સમયે આરોપી દ્વારા ભોગ બનનારને ચોકલેટની લાલચ આપી પોતાના ઘરે રમવા માટે બોલાવેલ અને ત્યારબાદ આ દુષ્કર્મ કરવામાં આવેલ. આ અનુસંધાને પોલીસ દ્વારા ભોગ બનનારની માતાનું નિવેદન લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલા. ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલું. ત્યારબાદ આ આરોપીને ઝડપવા માટે પોલીસ અધિક્ષક શ્રીની સૂચના મુજબ જુદી જુદી ટીમ બનાવી અને આ આરોપીને અટક કરી લીધેલો છે અને આ આરોપીને જુદા જુદા મુદ્દાઓ અનુસંધાને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે. તેમજ આ આરોપીને એની મેડિકલની તપાસ કરી અને આ તપાસ ગતિમાન કરવામાં આવનાર છે.
અચ્છા સાહેબ, આરોપીની ઉંમર કેટલી છે? આરોપી શું કરે છે હાલમાં?
આરોપીની ઉંમર જે છે તે 21 વર્ષની છે અને આરોપી જે છે એ જુદી જુદી જગ્યાએ મજૂરી કરનાર છે, મજૂરી કરવા જાય છે અને ત્યાં નજીકમાં બી એક ફેક્ટરી છે, ત્યાં બી એ મજૂરી કામ કરે છે.
અચ્છા સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
નહીં, આરોપીનો ગુનાહિત ઇતિહાસ નથી અને આરોપી અને ભોગ બનનાર નજીકમાં જ રહે છે અને બપોરના સમયે એણે એકલતાનો લાભ લઈ અને આ દુષ્કર્મ કરેલાનું તપાસમાં ખુલેલ છે.
અચ્છા સાહેબ, જો વાત કરવામાં આવે તો આરોપી સામે કઈ કઈ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
આરોપીની જે છે એ પોસ્કો હેઠળ એને બુક કરવામાં આવેલા છે અને જેની તપાસ પીઆઈ શ્રી કુરેશી હાલમાં કરી રહેલા છે. Thank you.